નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ભજન અને ભોજનનો અનેરું સમન્વય. જય જય અંબે બોલ મારી અંબે, જય જય અંબેના નાથી ભિલોડા શામળાજી ઈડર ધોરીમાર્ગ પર રીંટોડા ગામ પાસે રાત દિવસ ધમધમતો વિસામો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રીંટોડા ગામ પાસે જય જલારામ ભજન મંડળ વાંકાનેર ગામ સહિત આજુબાજુ ગામના સેવાભાવી કર્મઠ કાર્યકર્તાઓ દ્વારા સંચાલિત વિસામો, રાત દિવસ ધમધમતો વિસામો આજથી શુભ મુહૂર્ત દરમિયાન ભવ્યાતિ ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. જગતજનની જગદંબા અંબેમાનું પૂજન અર્ચન કર્યા બાદ આરતી ઉતારી ભાવિક ભક્તોએ વિસામો શરૂ કર્યો હતો. શામળાજી ઈડર ભિલોડા ધોરીમાર્ગ પર રીંટોડા ગામ પાસે જય જલારામ ભજન મંડળ વાંકાનેર ગામના સેવાભાવી મનહરભાઈ મગનલાલ પટેલ સહિત સર્વે માઈ ભક્તો દ્વારા સંચાલિત ભોજન પ્રસાદના વિસામાનો આજથી ભવ્યાતિ ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. જગત વિખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી તરફ જઈ રહેલ હજારો પગપાળા પદયાત્રીઓ માટે આશીર્વાદરૂપ સમાન પુરવાર થઈ રહ્યો છે. સવારે ચા નાસ્તો, બપોરે જમવાનું મીઠાઈ સાથે, સાંજે ચા નાસ્તો, પૂરી શાક અને મોહનથાળ, દાળ ભાત અને શીરો, ખીચડી, કઢી અને બુંદીનું પાકું ભોજન પગપાળા યાત્રાળુ યાત્રાળુઓને પીરસવામાં આવે છે. જય જલારામ ભજન મંડળ વાંકાનેર ગામના સેવાભાવી સામાજિક કાર્યકર મનહરભાઈ પટેલ સહિત સેવાભાવી કાર્યકરો તન મન ધનથી હજારો પગપાળા પદયાત્રીઓની સેવામાં ખડે પગે રાત દિવસ સેવા આપી રહ્યા છે. વિસામામાં હજારો પગપાળા પદયાત્રીઓનો અમૂલ્ય સેવાનો લાભ લેશે. પગપાળા પદયાત્રીઓ માટે આશીર્વાદરૂપ સમાન વિસામો પુરવાર થશે તેમ શ્રદ્ધાળુ માઈ ભક્તોએ જણાવ્યું હતું. Star India T V news reporter Jeet Trivedi, Bhiloda, Aravalli.